આજના દિવસે મા ભારતી શાળા, પોલીસ લાઇન, અકોટા ખાતે આ બાળકોએ પોતે પોતાના વિચારો, બે હજાર પચાસનું ભારત કેવું હશે એની ઉપર આ પેઇન્ટિંગની એક થીમ રાખેલી છે. ખૂબ સરસ મજાનું એમના વિચારો અહીં આગળ એમણે પ્રગટ કર્યા છે. જેટલી બી સેફ વોલ છે, જે વોલ અંદરની બાજુ છે, એ બધી જ વોલો પર એ લોકોએ પેઇન્ટિંગ કર્યા છે અને ખરેખર આવનાર બે હજાર પચાસના ભારત માટેની એમની જે વિચારસરણી છે એ જોઈને આપણાને ખૂબ આનંદ આવે છે. એમણે આપણા ભારતથી લઈને ચંદ્ર સુધી એક બુલેટ ટ્રેન જેવી કોઈ ટ્રેન હશે, જે ડાયરેક્ટ અહીંયાથી ચંદ્ર પર જતી હશે, આપણા તિરંગાને લઈને જતી હશે અને કોઈ માણસ નીચે ખુરશી પર બેસીને એને બાયનોક્યુલરથી આખું વોચ કરી શકશે. આ સરસ મજાની હવે એમની માનસિકતા. અને બાકી પ્લેનની સાથે કાર પાર્ક હશે, સોલારથી બધી કારો, ઉડતી કારો એક હશે જે સોલારથી ચાર્જ થતી રહેશે, જેને કોઈ ફ્યુલની જરૂર નહીં હોય. આવા બધા સરસ મજાના એમના જે વિચારો છે એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જ બાળકો આ વિચાર કરી શકે. સારા વિચારો એમને એટલા માટે આવે છે કે આ શાળાની અંદર સારું શિક્ષણ મળે છે. અહીંયા અમારા પ્રિન્સિપાલ ધવલભાઈ અને એમની ટીમ દ્વારા બાળકોને આ બધા કામ માટે જે પ્રોત્સાહિત કરવામાં આવે છે એને માટે અમે એમને બિરદાવીએ છીએ અને બાળકોને પણ પ્રોત્સાહિત કરીએ છીએ કે બેટા, આવું સરસ મજાનું તમે કામ જે કરો છો એ કામ આગળ કરતા રહો અને સારા વિચારો હંમેશા સારું નવી પ્રગતિ અને દેશને ઊંચાઈ પર લઈ જાય. આ વિકસિત ભારત અને વિકાસશીલ ભારત વચ્ચેનો જે ફરક છે એ પૂરો થશે અને આ ભારત એક વિકસિત ભારત થઈ આગળ વધી જશે અને દેશ આ દુનિયાની અંદર નામ કરશે. એના માટે જ આ આવનાર પેઢી આ ભારતનું ભવિષ્ય આજે એને સાર્થક કરી રહ્યું છે, યથાર્થ કરી રહ્યું છે.
આ પેઇન્ટિંગ છે ને એ બે હજાર પચાસના ભારતની છે, જે આધુનિક બની જશે અને એમાં આપણા આપણા કામો રોબોટ કરશે અને છે ને આપણે ઉડતી કારમાં જઈશું અને બીજી બધી કારો છે ને એ આપણને અવર જવર કરવી હોય તો એ આપણે ઉડતી કારોની આપણી જરૂરિયાત હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ અને આપણાના વધારાના કામ હોય એ રોબોટ કરી શકે. આવી રીતનું આપણે બે હજાર સુડતાલીસનું ભારત આજની તારીખમાં આધુનિક સમયમાં વધારે પ્રવેશ થાય છે ભારતનું.
ભારત બની જાય.
ભારતે એ વૈજ્ઞાનિકોએ બહુ બધી ખોજ કરી છે. આવી રીતનું થશે ને તો ભારત નંબર વન પર આવી જશે અને ભારતની જે આધુનિક આધુનિક સારવાર વારવાર છે એ બીજા દેશો પર લઈ શકશે ને ભારત ભારત તે નંબર વન પર આવી.